જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય મજામાં ને? હમણાં આપણે પાંચ છ દિવસથી આ વિડીયો ઉતાર્યો નહોતો સાડીઓનો, બહાર જવાનું નહોતું એટલે ઘણાયનો ફોન ને મેસેજ આવ્યા હતા કે બેન તમે નવો વિડીયો દુબઈની સાડીમાં મૂકો. આજે હું દુબઈની સાડી લે બતાવવાની છું, બસોવાળી ને એકસો સાઠવાળી. જોજો તમે, વ્યવસ્થિત જ મૂકું છું, તમને બધાયને ફોટો પાડવાનું સેટિંગ આવે એવી રીતના જ સાડીઓ મૂકું છું, જોતા જાજો. આ બસોવાળી છે. આ સાડીમાં માઇનોર નુકસાની આવે એ હું દર વખતે વિડીયામાં કહું છું, કારણ કે ખાસ કરીને તો ઓનલાઈનવાળા માટે જ બોલવું પડે, કારણ કે અહીંયા આવે એ લોકો તો એની રીતે જોઈને લઈ જતા હોય, પણ ઓનલાઈનવાળાને ખાસ કહેવું પડે. ને કોઈ શરમાવતા નહીં, ત્રણ સાડી જ ઓર્ડર કરજો, તેથી કુરિયર અમારે કરવાની મહેનત ન પડે. એક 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 સાડીમાં નહીં, આ સાડી ત્રણ સાડી ગમે એ પાસ કરજો. વિડીયો લાઈક ને શેર કરજો, તેથી આ સાડીમાં બીજા કોઈને પણ વધારે જોવા આગળ મળે બધાને. આ બધી બસોવાળી સાડી છે. નિરાતે મૂકું જ છું એટલે કોઈને ફોટા પાડવામાં વાંધો ના આવે. આ બસોવાળી હોય કે એકસો સાઠવાળી હોય, માઇનોર નુકસાની તો જરા તરા બધી સાડીમાં નીકળે છે. જેને ઓર્ડર દેવો હોય એને સાડીના ફોટા અને એનું એડ્રેસ વોટ્સએપમાં નાખી દેવું કન્ફર્મ કરીને. આ સિલ્ક મટીરિયલ છે, એટલે કોઈ પણ આ એક જ સાડીનું સિલ્ક છે. Computer print. આમાં ક્યારેક એકાદી બે સાડી, બે ચાર સાડી તેવી આવે તો ભલે, નકર દર વખતે આમાં બધી સાડી અલગ અલગ આવે.
જેને જે કલર ગમે, કારણ કે પહેલાં ફોટો આવશે એને કન્ફર્મ કલર થાય પહેલાં મોકલે એને, કારણ કે આમાં બીજી સાડી તો આના જેવી હોતી નથી. આ સાડીમાં નુકસાની મતલબ કોક સાડીમાં દોરો ખેંચાયેલો હોય અથવા સિગરેટનું કાણું કે એવું કાંઈક જરા તરા નીકળે કોક સાડીમાં, બધી સાડીમાં નહીં. આ બાંધણી જેવી પ્રિન્ટ છે બ્લેકમાં. બસો વાળી સાડી પૂરી. હવે એકસો હવે આ બતાવું એ એકસો સાઠ વાળી સાડીઓ છે. ગળી બ્લુ, પિંક, દુબઈની સાડીમાં પહેલાં વધારે પડતી આ જ ડિઝાઇન આવતી, વેલવાળી ડિઝાઇન.
બનતા સુધી વધારે બતાવવાની જ કોશિશ કરું સાડીઓ, કારણ કે વીડિયો તો બહુ મોટો તો આપણે ન કરી શકીએ. માપનો વીડિયો હોય એટલે વધારે પડતી બતાવવાની ટ્રાય કરું, એટલે થોડીક ઉતાવળે સાડી મૂકું. જે લોકોએ વીડિયો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરજો, શેર કરજો, જેથી આ દુબઈની સાડી જે કોઈને પણ બહારના અને લેવી હોય તો એ વધારે વીડિયો જોઈ શકે. એકસો સાઠવાળી સાડી બસ આટલી બતાવું, પછી હવે નેક્સ્ટ વીડિયો ગમે એ ભારે સાડીનો કે સાંધા સાડીનો કરશું. જય શ્રી કૃષ્ણ.